માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબનાઓએ ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની શક્યતા રહેલી હોય છે સંદર્ભે દારૂની પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવીને પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરીને પ્રવૃત્તિને નાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે આધારે police inspector Shri H D Ratra P C B નાઓએ પીસીબીના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવી સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન આપી સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના A S I Kartiksinh Kishorsinh, head constable Mukeshbhai Bhupabhai નાઓએ બાતમી હકીકત મળેલ કે જાંબુઆ બાયપાસ ઉપર આવેલ હોટલ રામદેવ ખાતે આવતી ટ્રાવેલ્સમાં તુષાર મકવાણા, રાહુલ રાઠોડ તથા જગદીશ પાટણવાડિયા નાઓ એમપીથી ભારતીય બનાવટના વિદેશી દારૂ થેલાઓમાં ભરી લાવીને આવનાર છે. આ દારૂ વડોદરાનો અજય ઠાકોરનો લેવા આવનાર છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ આવતી ટ્રાવેલ્સોની વોચમાં રહી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવનાર અને ઇંગ્લિશ દારૂનો જથ્થો લેવા આવનાર કુલ ત્રણ ઈસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ રાહુલ શ્રવણભાઈ રાઠોડ, તુષાર શાંતિલાલ મકવાણા, અજય રમેશભાઈ ઠાકોર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી રાત્રા તથા A S I Vijaykumar Jhabarmal, A S I Arvind Keshavrao, A S I Kartiksinh Kishorsinh, head constable Mukeshbhai Bhupabhai, police constable Hitendrasinh Ganpatsinh નાઓએ સદર સારી કામગીરી કરેલ. નહીં પકડાયેલ આરોપીમાં જગદીશ ઉર્ફે જગો ઠાકોર.